રાજકોટ પોપટપરા વિસ્તારમાં આવેલી અમૃત સોસાયટીમાં બબાલ થઈ હતી. વાહન પાર્ક કરવા બાબતે પડોશી સાથે બબાલ થઈ હતી. એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. Govind Chavda અને Jitu Chavda નામના શખ્સોએ મારામારી કર્યા બાદ ફાયરિંગ કર્યું હતું તેવું પડોશી દ્વારા કહેવામાં આવ્યું. મારામારીમાં સંજય રાઠોડ નામનો શખ્સ ઈજાગ્રસ્ત થયો હતો, તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો. સોસાયટીમાં રહેતા આહિર પરિવાર અને રાઠોડ પરિવાર વચ્ચે છેલ્લા ઘણા સમયથી તકરાર ચાલી રહી હતી, જેને લઈને આ બબાલ થઈ હોવાની વિગતો સામે આવી. બે દિવસ પહેલા પણ વાહન પાર્ક કરવા બાબતે બબાલ થઈ હતી, ત્યારબાદ સમાધાન થઈ ગયું હતું, પણ સંજય રાઠોડને માર મારવામાં આવ્યો હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા.
મારે ગાડી પાર્કિંગ બાબતે આજથી ત્રણ ચાર દિવસ પહેલા એ લોકો હારે થોડીક એ લોકોએ મારા હસબન્ડની થોડીક સળી કરી હતી, એટલે મારા હસબન્ડને પછી અમારે સમાધાન થઈ ગયું હતું. પછી સમાધાન કરવા ગયા ને ત્યારે એને મારી છેડતી કરી, તોય અમે સમાધાન એની હારે કરી લીધું. પછી આજે સવારે અમે લોકો બધા બહાર હતા, મારા ભત્રીજા વહુ ઘરે એકલા હતા અને એ બે દિવસથી અમારા ઘર પાસે આટા મારતા હતા. આજ મારા હસબન્ડ એને પૂછવા ગયા કે ભાઈ, મારા વહુ ઘરે એકલા હોય ત્યારે તમે અહીંયા કેમ જાઓ છો, તમારે શું કામ છે? તો સીધા એ લોકો એક હારે પંદર વીસ જણા એની ઉપર તૂટી પડ્યા અને પછી એ લોકોએ આકાશમાં ફાયરિંગ કર્યું. મારા ઘરવાળા ભાગી ગયા ને તો
હવે શું તમારી માંગણી છે બેન?
એક જ કે એ લોકોને સખત સજા મળે. અમારા બે ઘર ત્યાં અમૃત રેસિડેન્સીમાં છે, તો અમારા આજીવન તો એનાથી બીબીને તો રહેવાશે નહીં.
હા, કેટલા લોકોને ઈજા થઈ છે બેન?
એકને જ ઈજા થઈ, મારા હસબન્ડ એકને નહીં. જ્યારથી ખાર ખાતા મારા હસબન્ડ એક ઉપર જ ખાર ખાતા હતા.
પોલીસે શું કાર્યવાહી કરી છે બેન?
એ મને કાંઈ ખ્યાલ નથી, હજી બધું જાણવાનું બાકી છે, તપાસ કરી રહી છે.